કે આવો આવો ઓ વાજણ આવો ના. આહા, મારું શું આજ તો બેહતું વર્ષ ફરવા જાવ છે, કોઈ આવ્યું નહીં. મારું આ બધા જાણા જાણા છોકરા આવ્યા જ ને, એને અંગાત જવાનું મેળ પડી છે. મોટા અંગાત છે ને તો ખાવા એટલા ભૂસા મરી જાવ. કોક આવ્યો તો સારું તું. હમ
મોટા ભાઈ રામ રામ.
એ આવો આવો, રામ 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 રામ.
રામ રામ મોટા ભાઈ. રામ રામ.
બેહો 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 બેહો. અંકા ભાઈ બધા તારી ચોથી છૂટા પડી ગયા લે. આપ તો
આ તો બેસતું વરસ છે કે
બે તો બોલે લે, તમે તો મારા જોરદાર લુગડા પહેરે, નવો ફ્રેશ
તાર નવ પ્રેસ પહેરવો પડ્યો તાર.
શોરૂમ છોડાયું.
ઉવા તાર હાલ જ આ 4000 ના તો બૂટ જ છે.
ચાલે જાના બુટી કેટલા નહીં ત્યાં પોતે નહીં મારો બના ધંધા કરો લે.
આ તો આ 5000. આ બે તો 11,000 ના બૂટ છે.
હા, શું કહું?
બે
મારું બે દોઢ થઈને 11 તને બુટી
તાર
નાઈ ધોઈ નાયા કે હમણાં માય લે.
આ નાઈ ના હવારે 6 વાગે
નાઈ ધોઈ 6 વાગે આવ્યો તો હું તો.
હજી
બધા ફરતા ફરતા વયા આવો.
આ લઈને મારે ઘેર એટલે જો જાવ છે
ના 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 ના. હવે
હાલ પર લ્યા. તમે જાણા તો લ્યા, તમે પૈસા આલવા પડી મારે. લે 10 રૂપિયા તારા અને 10 રૂપિયા તારા લે.
20 રૂપિયા લો ગઈ, 20 રૂપિયા લો ગઈ.
20 રૂપિયા ના મળે લેજી.
અમાર તો 10 રૂપિયા ઘણા થઈ ગયા.
તમે મારે માજી માજી લો પૈસા, મારે માજી ના લેવાય લે. હવે શું કહું, આપણે ફરવા દો પણ કોકનું ઘર વચ્ચે આવે ને તો પૈસા માજી ના લેતા.
હા ચમ
ઓવા ના મારી આબરૂ જા.
સાચી, તમે મોટા હો
હું કહું આપણે તો ભોખરી જવાનું વિચાર્યું આબુ તા,
ઉવા તાન આબુ.
પણ યાર તો જવાનું એ કોઈ ખાવા નહીં મળે પા. એ ચોક વચ્ચે પાણી નો આવે, એ પાણી પીવા મળશે, બાકી કોઈ મળે નહીં.
હા ચાલશે હવે.
ચાલશે ને પછી પેટમાં પછી ઉંદરા તો છે કટ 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 કઈ ના હું નહીં ખાધું લે.
હો અમે ખાઈને આમ ગયા. આ તો તાર હાડો કે નહીં ખાવું તો ના ના, હું પી ના.
ચા પીવો તા લેવડો, ચા ના પીવો હેડો આપણે. યાર તું જવાનું હો બા ભોખરી.
હા કશું વાંધો નહીં.
બોલો ધંધેવા મહારાજની.
જય.
લેવડો તાના.
એ સાધુબા, નવા વર્ષના રામ રામ.
અલ્યા રોમ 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 રોમ. અલ્યા ઉભા રહો લ્યા.
આ ઉભા.
લ્યા 12 મહિના કોને ભાડે લે, રોમ રોમ તો કરવા દે લ્યા.
રામ રામ.
હા, એ રોમ રોમ.
કોઈ ફરવા નહીં ગયા હું?
અલ્યા જાવું છે ઘણું, એ જવાની ઈચ્છા છે પણ હાલ તો પગ મેલો એવી જગ્યા નહીં મંદિરમાં લ્યા.
હા, વાત હા, સાચી વાત,
હા, આ મારો ઓળશો બાઈક વાળા ગાડીયા વાળા તો આમ આજ તો ગોડા તૂર થઈને આવતા હશે. વાત છોડી દો હવે.
સાચી વાત. અમે પેલી વખત ગયા હતા ને તો મારો મોબાઈલ ચોરાઈ ગયો.
હા, અલ્યા મોબાઈલ તો મોબાઈલ, પણ અમારા બાઈક ને હિસકાઈ ગયો મારો ઓળશો. અમે ઊભા હતા તોય મારો ઓળશો આવીને પી ગયેલો હતો ફૂલ, અને બાઈક ના આવીને હિસકાણો. બોલો
તો બાબા નહીં આવતી.
ના, હવે તો આવું નહીં, પણ એક કામ કરીએ, પછી 5 કિલોમીટર ધંધેવા મહારાજની ભોખરી છે, અસલ પોણી બોણી જબરજસ્ત છે, એ ફરવા જઈએ.
હા, હું બોલો. હા, હલો, તો બાઈકો લેતા આવીએ.
બાઈક ના લે પછી હેડતા જતા રહીએ, બાદરા જ આવીએ. પેલું તો ઘણું ફરવાનું થાય લે.
તો 5 કિલોમીટર તો કેટલું છે તું?
એટલે હેડતા જો ને, અમે તારે આજ શું કરવાનું, ફરવાનો દાડો છે એટલે ફરીએ મજા ઉડાડીએ.
વાત. હા, હડો, ખાય ના એમ તો.
શું કરું, ખાઈને આયા કે હેડો તા.
હડો ખાય
એટલે મજા આવી જાય હેડવાની. ત્યાં હેડો ને એટલે પગ બગી ને અસલ થોય, એટલે સાધનામાં સાધના મકડાઈ જો.
બાઈક હેડજી.
હા, હેડો તા.
હેડો એટલે હેડો, તમે તો કેમ આવખેથી થાચી રહ્યા લ્યા?
મોટા બે પગ દુખો હોય.
પાક દુખી લ્યો, હેડો ધક્કા માર્યો હેડજો. હું કીધું નતું લે કે તમે થાચી રહ્યા, પણ માનતા જ નતા. હેડો, મને થાક લાગ્યો તો.
એટલે ચોના હો લે
બાજુના ગામના જ જો.
અને ચોકણ હેડાયો.
આ ધંધેમાં મારે દર્શન કરવા જઈએ.
ઓહો, તારી દર્શન કરવા દો.
વાહ, મારે થાચી રહ્યા મારા છે બે જણા.
હા, લ્યો તાર રોમ રોમ કરીએ બધા.
રોમ રોમ, એ રોમ રોમ,
રામ રામ.
એ રોમ રોમ. એ ભાઈ, એક વાત કહું,
એટલે તુરી રોમ રોમ.
હા, તમે બાજુ રાખો.
તાઈ ક્યાં ગામના? તો કાળું ના ક્યાં, અમારે કાળું નહીં વંદન અંકો.
તને એમ કાળું ગયો પાવ.
હા, બસ હવે ભૂલ થઈ ગઈ, બસ હવે નહીં.
હા, પટી આટલા સમાધાન. અને
સમાધાન.
હા, તન દેવા મહારાજ
તમે ક્યાં હેડ્યા?
અમે આ ધંધે મહારાજ.
લેડો તાળા આપણે બધા હંગાત થઈ જાય.
હેડો તાર.
એ હું કહું, હાથની નેડજો બા, એ પથ્થર ફૂટી બા.
હા, કેમ? હા,
હોવે, બોખરા ફૂટી ભણમ ભડા
આજ તો બંધ હશે લ્યા, તહેવાર હે યાર.
એવું.
હોવે.
આ તો રજા રે કર.
હા, એક દાડો રજા હોય, કાયમ કાયમ તો એ ના ફોડ ફોડ કરી એ કરે.
એ રાહુલ, એ રાહુલ, એ અંકા, હું કહું હમા હેડજો, નવા દોત તૂટી જાય બધા એ તો.
ઓ નો મુआ
કોને તમારા અંકો છે ને રાહુલ એ કહીએ પોલે પોલે બે નામ તાર રાહુલ.
બે નો તો મારું નામ રાહુલ. હા, તાન.
ઓ, આનું નામ રાહુલ છે ઓરિજિનલ.
હા,
એટલે કશો વાંધો નહીં, રાહુલ ને રાહુલ.
કોનું નામ આનંદ.
એનું નામ આનંદ. અને
તમે લ્યા,
તાર નામ હું ભાઈ?
આનું નામ કાલેંગડું.
હે
કાલે અને વાયન નામ હું?
હા, કાલેંગડું.
તમે સુખ શાંતિ હેડો લ્યા.
કાલેંગડું રાશી વખત તુર્યું ના રહે.
એટલે ચપ્પલ ના ચો ઠોકરો મારે દાહે લ્યા, ગોડા જેવું લ્યા તો.
એ
અલા, બચારા કોકનું છે, સાઈડમાં મેલ દે.
અલા હુવા પનોતી અલા નાહી દે.
આલો, હું કેવું?
ના, એ
હા
એટલે હવો પડી લ્યા.
લેવડો
એ
ચાલશે ના લેવાય.
હા, બરે આપણે હાલો.
લેવડો હો પડી, હેડો પેલા પથ્થર જોતા હેડો આપણે એટલે.
લ્યા હેડો કઈ લ્યા. એ આ તો લ્યા
હું કહું, આઈ તી બોખરી પણ વાર રાખીને એમનું પડશો.
હા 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 હા,
હવે
પાણી પીવું તો પીવાનું હોય.
પાણી પીવું તા?
તારે આ ગોગળો
પાણી પાણી.
હાલ બાર, હાલ બાર, એક મિનિટ ઉભા તો રહો. તને તરસ લાગી? તને તરસ લાગી?
લાજી.
તને તરસ લાગી?
મને તો ખૂબ લાજી.
તને.
કોને હવાડાનું પાઈએ?
ના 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 ના,
એના વાડા ગાયોનું પાઈ દઈએ.
હા,
ગાયનું ના, માણસો.
ના, એ માટે બોર ખોદવરાઈ.
હું કહું, આગળ જંગલી જાનવરો હોય ને એટલા તમારા હાથ પકડીને હેડ્યા આવો. એને હુવા રાખવાની ખૂબ.
હાલ પાણી નહીં, તમને પાણી બોણી કશું નહીં મળે.
અરે આગળ ખબર બોર્ડ માર્યું તું ચદુબા?
અને હું
બોર્ડ નતું માર્યું આગળ કે
હોવે.
મોબાઈલમાં જોઈ હતું ને, હું મોબાઈલમાં જોયું હતું ને, અંદર પથરા ફૂટતા હતા, બોમ પડાયેલા હતા.
જંગલી જાનવર થી સાવધાન.
જોયું તું.
એ તો બીજા જ વિડીયો લ્યા.
હા,
હું કહું, આવે પથ્થર કે ભાઈ ફોના ભાવના થી ના ભાવના થી મારો હાલ પડે.
હડો જઈએ થોડી વાર હોય ભારી એટલે.
એ હોનું ને હર્યું અંદરથી હોનું.
ઓય ઓય આવો, બતાવો, ઓય આવો.
લે, હોનું ના સોદી આ જો.
એ આટલા ઉભા લે.
ઓહા,
એ તું ફોન લાવ્યો? કોણ ફોન લાવી લે?
બોલ આયો.
તો જઈને પેલા ફોટા પાડે ને.
આઈફોન લાયો, આઈફોન જો.
કેમેરા મે જલ્દી
એટલે આ બે હતા ફરવા આયા તો ફોટા પડા નહીં કે
જલ્દી
ફોકસ
જો તો તારા પેલા
ફોકસ કરો.
કરો.
આમ આમ કાર.
હે અમે હોમાં નહીં ને
તમારું નામ હું ભાઈ?
જાદુબા ભાઈ,
ગોમાં પોસરો.
સાધુભા. મારું નામ મેહુલભા.
ચદુબા ડોન.
એટલે જોર ને બોન હાલ નહીં મેલ લે ચાલ ફોટો ભાઈ.
હા, ફોટા પાડજો જોરદાર. આઈ જા,
ના ઉભા રહો.
જય ધંધ્યા બાપજી.
આલે ભાઈ,
ટન ટણા ટન.
આઈ જા, ટનાટન આઈ જા. લેવડો આગળ.
ચદુબા, તમે અમે દેખાતા નહીં.
એ એક વાત કહું, બધે બધા હાથ પકડી લવડો.
નહીં દેખા, એ ચાલશે, રહેવા દે. અમે દેખાતા નહીં.
તમારો કલર થોડો અલગ એટલે
અરે
એ એ એ હાથ પકડો ને.
એ જો ને,
કારણ ના કર.
એ સાધુબા, આ છોકરો હાથ પકડો ને.
હાર વારો
મેચિંગ કલર, મેચિંગ કલર,
કલર આ કેવો?
હા, ટેબ્લેટ કલર માર્યો.
લેવડો આગળ જઈને પાણી પી હેડો. હું કહું લ્યા, આપણે પૈસેથી ફરવા જાવ બે હતા ના તો આવું જોવા મળો જ જોજે.
ના.
આ જુઓ ખાલી શું નજારો હોય.
એ
જબરજસ્ત લાગે ભાઈ.
અરે જાઓ જુઓ.
ના જવાય લ્યા,
ના, એ જોવા ના જવાય.
ચાલ
એટલે આ મારો એ પેલા પટ્ટાથી આપણે લક્ષીને પડે ને
ચાલુ થઈ જાય.
હા
તો સીધા પેલી કોઈ આવ્યું
એ આમ આમ ઓથી આમ ઓથી આમ ઓથી આમ
ઉવે
મોટા ભાઈ,
બધી માં ચાલો.
આમ બધા બમ બમ બમ.
આ કાલેંગડી તો કતરાઈ જાય અંદર પડી.
ઉવે, એ હેડો, એ અલ્યા વાત હેડો ના, એટલે હેડો લ્યા.
ના ના, એ ના કતરા. લે લે હડો.
હેડો, આમાં થાક લાગે મેળું, હવે પાણી પીવું પડશે.
અલે એ રોકેટ છૂટી હોય.
હા, પાણી પાઈ દો, હડો, પાણી પાઈ દો. ના ના, રોકેટ નહીં જોડી, હડો આગળ જઈને પાણી પીએ, પછી આપણે રોકેટ જોઈ હડો.
લે હેડો લે.
લે તાર પાણી પી લો, હડો. એ રાહુલ, તને નહીં બોલાતો ભાઈ, આ રાહુલ ને બોલાવ.
હા ભાઈ, શાંતિથી વાત કરો.
એટલે અરે રાહુલ ને બોલાવું.
એ
હા, તે આ હું લાવ્યું વળી રાહુલ એટલે હું તને આડે લે.
એ ભાઈ, અડા કર તું.
એ
અલે આનો પડા ધોમ દઈ જાય યાર.
એટલે કાળું આપણે ધોળો થઈ જાય એટલે થાપ.
અલ્યા લડાના લે,
ઉકર લે લે.
એટલે પાવર કર આઈ રહ્યો.
ચેકણી ઊભી રે કન ભાઈ.
હા,
સમજાવો સમજાવો ભાઈ, ઉતલા કરી
એ ભાઈ ભાઈ, પટી ગયો.
આમ ના ના સમજાડું છું.
ના રે.
અલા એક થાપ દોત પડી જાય બુઢા નામ.
લે અડજો, પાણી પી લેજો.
એ પાણી પી લે, ટાટા થઈ તને કમ નાચો હમણાં તળાવમાં.
લડાઈ લડાઈ બંધ લે ભાઈ.
આ ગટરનું પાણી થોડું પીવાય.
ગટાનું નહીં, આ તો ઓરિજિનલ પાણી.
હા, તાર માટે બોર ખોદવરાઈએ ભાઈ.
એ ભાઈ, તને કોઈ બોલી નહીં લે.
હા, કાળું બસ ઓછું બોલ.
એવું ઓછું ના
હા, ઓછું બોલ.
હા તારી
હા, સ્વિમિંગ પુલ માર તો નાવા પડવું.
એવું ઠંડો ઠંડો એસી જો વાયરો આવે મારો. એ આ નહીં પડવાનું, તારા ભાઈ નાવા નહીં મિલે લે.
એ અંદર ખાડો છે લે, ઓમેડે.
ચલો બા, દોડો દોડો ધોકો કોણ
દર્શન કરવા જવાનું હજી તો પાણી જોવા નહીં આયા આપડી.
પણ થોડી વાર નાઈન જઈએ.
એ એ એ બાજી રે લ્યા.
આહા, ઠંડા ઠંડા પાણી.
પાય તમારા બા હોય ગાડીઓ લઈને નહીં લેવા આવી તમે પા.
આ કેટલા લીલા લીલા હતા.
એ હે એ હે ટન ટન.
હા, એ પલાડી.
એ હવે પાણી જોઈ લીધું, પીવું તમારે તો પી લોડો.
આવું ગટરનું પાણી કોના
આ જો પેલો કબૂતર કેવો બેઠે, કબૂતર મારો. એ
એ ગાડો.
પડઘા પડી પડઘા. લેવડો લે, પાણી નહીં પીવું તારે હવે?
ના.
ના ભાઈ, આવું પાણી
નહીં પીવું લ્યા ભાઈ, હેડ ને.
જોરદાર પાણી ગયા તો પવિત્ર પાણી લ્યા.
હા સાહેબ બીજો
ચેક કરતો તો લંબાઈ માપતો હતો, કેટલા ઊંડું.
હવે તારી હમણાં લંબાઈ કરી નાખે હમણાં કોઈ.
અલ્યા લંબાઈ ના.
આવા કાળો એવું લંબાઈ માપતો
એ ભાઈ, એટલે તને એક સાથ મારે તો હમણાં ધોળું થઈ જાય પાઉ.
હું તો દોડો જ છું તો દોત ગાડી ફાકી.
એ ધોળો હજ લ્યા.
એટલે જાન લેવતી.
લેવડો લે, અર્જુન દર્શન કરવા મોડું થાય, થાકી ગયા તો.
અલ્યા લે હેડ. એ જોઈન કરજો લ્યા, પડી ના જાતા લ્યા.
એ હો.
લપસાઈ જો હોય લ્યા, સેધુપા લપસાઈ જો.
ઉભા ના કર પાછા. ઓનો હું કાળો
કાળો નહીં.
કાળો.
અંકો હોય ને નામ
અંકો પ્યારથી અમે
અલ્યા અંકા પડી જાય લ્યા, શું કરવા લોહી પીવી હી
અંકો બાપુ
રાહુલ, રાહુલ નામ મારું.
લ્યા.
ભરાગજો રહ્યો અમારો અળિત્રો ખૂબ પા.
રાહુલ હેડ ભાઈ જે હોય
અંકો ડોન કાળો ડોન અંકો ડોન કાળો ડોન
કાળો.
એ એક મારી તો હમણાં
અલ્યા એ જબરદસ્ત નો. વેરી નાઇસ, વેરી નાઇસ.
એ લડાવે ને લ્યા, ઓછી પડશે ને કોઈ બતાવે નહીં.
અંકોજી ડોન અંકોજી.
એ
એ
ઈબો તમારી બંધ રાખો ને, હમણાં સાફ થઈ નાખે લ્યા.
લેવડો શિક્ષણ દેવડો
હા બરોબર બરોબર.
લે હેડ કલે.
જેમાં જેમાં આવરા.
તેમાં તેમાં હટજો, પડો ના લે, એટલું ભરાગજો.
આ તો મારા કાકો ને આયા. જેટલા બધા પજે લાગવા આવશે ધંધે બાપજી, એટલા પૈસા મારા બધા.
આવ કેમ હા ભાઈ,
મજા.
આમ ભૂવો થો કયો હે ખતરનાક લાગે લે લે.
શું
જય ધનદેવા મહારાજ.
કશો વાંધો નહીં.
આજ મહારાજ ને આવ્યું ભાઈ
મારા રાતમાં પપ્પો ના તા હું આવ્યો વળી.
એવું
એટલે આ તો એમ કોઈક હું ભૂવો જી હુઈ ગયા
હોય છે તઈ.
આવડા એક બોલ
એટલે આ ધૂણક તાને થોડું વળી કોણ આવે તમે ધૂણવા?
લ્યા. એક કામ કરાય પણ યાર મહારાજને પૈસા હાલવા પડી ગયા.
પૈસા લો પડી, હું તો કોઈ લાવ્યો જ નહીં.
હેડો કશો વાંધો નહીં, મોલ મોલ.
હું એ નહીં લાવ. મને એક સેલ્ફી પાડજો.
તમે હાલતો ને તાણે સેલ્ફી પાડી દો. આ ગુરુ મહારાજ કેવો હતો?
અલ્યા ભાઈ પાછળ રે કે લ્યા.
ઉભા રહો
ઉભારો.
એ સેલ્ફી.
બરો. હા પડી ગયો પડી ગયો.
એ એવું જ ના અડાય.
અલ્યા ભાઈ ઉભો રે. કેટલા? બે ને બે કે એઠી ભાઈ, એઠી બેસ કે મેઠી
એનું નામ અમારે બેઠી હે.
એ એટલે કીધું તમે બેઠી. પોત.
તમને કેવી રીતે યાદ?
અનુભવ
અલ્યા હું અનુભવી માણસ. 6 7 8 અને 9 અને 10.
આ
હા
રૂપિયા
રૂપિયો.
લ્યા મારા લે યાર, રૂપિયો દલાય યાર, મહારાજ ના તો રૂપિયો તો પોહાય બે કે ભાઈ.
માં ઘણા ઘણા થઈ જાય એટલા તો ઘણા.
એક રૂપિયો દલાય વધારે આલો ને.
ભલે એને ચોકલેટ તો આવી કે
આ શું ખબર હે, અમુક મહારાજ છે ને ડુપ્લિકેટ હોય. અરે આ લાગે ડુપ્લિકેટ, એમ બાપો નહીં એટલે યાર.
એવું તો મારા ધૂણો તો ખરા આશીર્વાદ આલો.
હા.
હું કાકો આવે ભાઈ.
યા પજે પડો, પજે પડો.
બસ બસ બસ, એ બસ. લ્યો પાછી.
બસ આશીર્વાદ લઈ જા દો આજ બે તું વરે આશીર્વાદ આલ દો બધાને મહારાજ.
અલ્યા ભાઈ, ઉભું રહ્યા કે કાંઈ. હા, આશીર્વાદ આલજો રા.
એ ભાઈ હારું ભાઈ, બધાને હારું થાય.
હે
બસ બસ મહારાજ, બસ બસ, આટલો બસ આટલો આટલું ધૂણો બધાને.
બસ તાણ લ્યો, ફૂલડે વધાવું. અલ્યા ફૂલડે નહીં લે, રેવા જો કન ભાઈ, લાયા હો કશું રૂપિયા.
એ અંકા ના મહારાજ
ફૂલડી વધારે.
એ કળ કર કા જોબુ.
ધૂણી
હં.
હારું મમ્મી, હારું જોબુ.
સારું નમો. લેવડો મહારાજ, અમે રજા લીધો, અમે ઘેર જઈએ.
બસ હવે બંધ થઈ જાજો ને કયા, હવે અમે ઘેર જઈએ.
લ્યો મહારાજ, આવજો તાણે, અમે જઈએ તાણો મહારાજ.
હારું હારું.
લેવડો તાણા હેડો ઘેર.
લ્યો.
આ મારો બનાસકોઠો આ.